નમસ્કાર મિત્રો, મારું નામ છે નિલેશ અને તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ જે કે ગુજરાતીમાં. ફ્રેન્ડ્સ, આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને આ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો સત્તાણુંમાં ગુજરાતના ચોટીલા ગામમાં થયો હતો. તેમના માતાનું નામ ધોળાબાઈ અને પિતાનું નામ કાલિદાસ મેઘાણી હતું, જેઓ બગસરાના જૈન વણિક હતા. તેમના પિતાની નોકરી પોલીસ ખાતામાં હતી અને પોલીસ ખાતા થકી તેમની બદલીઓ થવાને કારણે તેમણે પોતાના કુટુંબ સાથે ગુજરાતના અલગ અલગ ગામોમાં રહેવાનું થયું. મિત્રો, ઝવેરચંદ મેઘાણીનું ભણતર રાજકોટના રાજકોટ, દાડા, પાળિયાદ, બગસરા, અમરેલી વગેરે જગ્યાએ થયું હતું. તેઓ અમરેલીની તે વખતની સરકારી હાઈસ્કૂલ અને હાલની T P Gandhi and M T Gandhi girls સ્કૂલમાં ઓગણીસો દસથી ઓગણીસો બાર સુધી માધ્યમિક શિક્ષણ મેળવીને ઓગણીસો બારમાં મેટ્રિક થયા હતા. ઈસવીસન ઓગણીસો સોળમાં તેઓ એ ભણ ભાવનગરના શામળદાસ મહાવિદ્યાલયમાંથી અંગ્રેજી તેમજ સંસ્કૃતમાં સ્નાતકીય ભણતર પૂરું કર્યું. ભણતર પૂરું કર્યા બાદ ઈસવીસન ઓગણીસો સત્તરમાં તેઓ કોલકાતામાં સ્થિત થયા. જીવન કોલકાતામાં જીવનલાલ લિમિટેડ નામની કંપનીમાં એલ્યુમિનિયમ કંપનીમાં કામે લાગ્યા. મિત્રો, ઝવેરચંદ મેઘાણી કોલકાતામાં સ્થિત જીવનલાલ લિમિટેડ નામની એક એલ્યુમિનિયમ કંપનીમાં કામે લાગ્યા પછી ત્રણ વર્ષ આ કંપનીમાં કામ કર્યા પછી વતનના લગાવથી તેઓ નોકરી છોડીને બગસરા સ્થાયી થયા. ત્યારબાદ ઓગણીસો બાવીસમાં જેતપુરમાં સ્થિત દમયંતીબેન સાથે તેમના લગ્ન થયા. નાનપણથી જ ગુજરાતી સાહિત્યનું ઘણું ચિંતન રહ્યું હતું. ઈસવીસન ઓગણીસો બાવીસથી ઓગણીસો પાંત્રીસ સુધી તેઓ સૌરાષ્ટ્ર તેઓ સૌરાષ્ટ્રના મંત્રી તરીકે રહ્યા હતા. આ સમય દરમિયાન તેમણે સાહિત્યિક લખાણ કે ગંભીરતાપૂર્વક લઈને કસુંબીની કથાઓની રચના કરી હતી. ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં તેમને લોકસાહિત્યમાં તેમના યોગદાન બદલ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવ્યો હતો. મેઘાણીએ ચાર નાટ્યકથા મિત્રો, ઝવેરચંદ મેઘાણીએ ચાર નાટકગ્રંથ, સાત નવલિકા સંગ્રહ, તેર નવલકથા, છ ઇતિહાસ, તેર જીવન ચરિત્રની રચના કરી હતી. તે ઉપરાંત તેમણે સૌરાષ્ટ્રની રસધારા, કસુંબીનો રંગ જેવી ઘણી બધી કૃતિઓ એમણે રજૂ કરી હતી.
ત્યારબાદ તેમણે લોકસેવક રવિશંકર મહારાજની અનુભવેલ કથાઓનું માણસાઈના દીવામાં વાર્તા રૂપે નિરૂપણ કર્યું. તે ઉપરાંત નવ માર્ચ ઓગણીસો સુડતાલીસના દિવસે પચાસ વર્ષની ઉંમરે હૃદયરોગના હુમલાથી બોટાદ સ્થિત નિવાસસ્થાને તેમનું મૃત્યુ થયું હતું. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું તમારી માટે જીપીએસસી, યુપીએસસી તેમજ અન્ય સરકારી ભરતીઓ માટે જનરલ નોલેજના મોસ્ટ આઈએમપી એમસીક્યુ હું તમારા માટે લાવતો રહીશ, એ પણ લેટેસ્ટ. તો મારી ચેનલને જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર, thank you for watching.